વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિ સુરતમાં ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવી. સુરતના સંખ્યાબંધ મંદિરોમાં બાપાની સાલગીરી ઉજવણી કરવામાં આવી હતી અને અનેક જગ્યાઓ પર ભંડારા પણ કરાયા, જેમાં હજારો લોકોએ પ્રસાદી પણ લીધી હતી. મંદિરોમાં બાપાના જન્મજયંતિની ઉજવણી અવસર ઉપર જય જય જલારામ અને તેમનો જય જયકારાથી અનેક મંદિરો ગુંજી ઉઠ્યા. મહાઆરતી, મહાપૂજા અને મહાપ્રસાદીની સાથે રાસ ગરબાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
જય જલારામ. ભાવિક ભક્તોને બસ બાપાની 226મી જલારામ જયંતિ નિમિત્તે આજનો અમારો જલારામ જયંતિનો ઉત્સવ બહુ મોટે લાખોની સંખ્યામાં પબ્લિક છે અને ઉજવણી એવી મોટી કરેલી છે કે અઠવાડિયાથી બધા સેવા ભાવિક ભક્તો એટલી મહેનત અને ધામધૂમથી તૈયારી કરી રહ્યા છે અમે. અને અહીંયા બારે 365 દિવસ અન્નક્ષેત્ર ચાલુ રહે છે અમારે અને લાખો લોકોની આ માં ટ્રાફિક હોય છે અમારે. અને ભંડારો તો અમારે બારે દિવસ ચાલુ જ હોય છે અને એમાં કોઈ કમી હોતી નથી ને અત્યારે લાઈવ ભોજન બધા માટે ચાલુ રહે છે. તૈયારી તો અમારી બધાની જો ફૂલ ડેકોરેશન, શોભાયાત્રા અને બધી રીતે અમારે એ રીતની તૈયારીઓ ચાલુ. અન્નકોટમાંથી અલગ અલગ મીઠાઈઓ બધી અહીંયા જ બનીને આવે છે અને બહારથી ક્યાંયથી અમે નથી બનાવ, ખુદ બધા મહેનત કરે છે અને બધા સેવા આપીને જ કામ કરાવે છે. જય જલારામ. દર્શન માટે આવવું હોય તો લસકાણા ધામ છે, ડાયમંડ નગરની સામે લસકાણા ધામ જલારામ મંદિર.